સુરત શહેરના વ્યસ્ત રેલવે સ્ટેશન વિસ્તાર અને વરાછા રોડ પર ટ્રાફિક જામ તથા વાહન પાર્કિંગની અનિયમિત સમસ્યાઓના નિવારણ માટે સુરત ટ્રાફિક પોલીસ તથા સુરત ઇન્ટ્રા સિટી ટ્રાન્સપોર્ટ કંપનીના અધિકારીઓની સંયુક્ત ટીમે નિરીક્ષણ કાર્ય કર્યું હતું.
આ નિરીક્ષણ દરમિયાન ટ્રાફિક પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ તથા એસઆઈટીસીઓના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે રેલવે સ્ટેશનની બહારનો રસ્તો, auto rickshaw stand, bus stop તથા યાત્રીઓના અવરજવરમાં પડતી ટ્રાફિક સમસ્યાઓનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. તે જ રીતે વરાછા રોડ પરના મુખ્ય ચોકમાં થતા ટ્રાફિક જામ અને તેના કારણોની તપાસ પણ કરી હતી. આ સંયુક્ત નિરીક્ષણ પછી અધિકારીઓએ સ્થળે જ સમસ્યાઓના ઝડપી નિરાકરણ માટેની શક્યતાઓ ચર્ચી. રેલવે સ્ટેશન વિસ્તારમાં ઓટો રિક્ષા અને કેબ્સની અવ્યવસ્થિત પાર્કિંગ પર નિયંત્રણ, યાત્રીઓ માટે વ્યવસ્થિત પિકઅપ અને ડ્રોપ ઝોન તથા એસઆઈટીસીઓ બસ સેવાઓના સમન્વયનો સમાવેશ થાય છે. વરાછા રોડ પર ટ્રાફિક સિગ્નલ સિસ્ટમમાં સુધાર, રોડ માર્કિંગની સ્પષ્ટતા અને જરૂરી સ્થળોએ ફૂટ ઓવર બ્રિજનો ઉપયોગ સુનિશ્ચિત કરવા જેવા મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. ટ્રાફિક પોલીસ કમિશનરે જણાવ્યું કે સુરતના આ બે મહત્વપૂર્ણ વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યાઓ ઝડપથી ઉકેલવા અમે એસઆઈટીસીઓ સાથે મળીને કાર્યયોજના બનાવી રહ્યા છીએ. ટ્રાફિકને સરળ બનાવવા અને યાત્રીઓની સુવિધા માટે ટકાઉ ઉપાયો અમલમાં આવશે. એસઆઈટીસીઓના અધિકારીઓએ પણ આ સંયુક્ત પહેલની સરાહના કરી અને ટ્રાફિક વ્યવસ્થા સુધારવામાં સંસ્થાના સહયોગની ખાતરી આપી.